પુષ્કરમાં અમે આવી ગયા છીએ. મંદિર બહુ જ સરસ છે. અંદર વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે વીડિયો તો નથી ઉતાર્યો, પણ બજાર આખી ફરી લીધી, ખરીદી કરી લીધી. અને પછી અહીંનું છે ને સરોવર છે, તો સરોવર આવવાનું હતું, પણ સરોવર આવવા માટે થઈને અમારે આખું રાઉન્ડ અમે લોકો બજારમાં ફર્યા, ઉપર પહોંચ્યા. અત્યારે અહીં છે બ્રહ્મઘાટ. બ્રહ્મઘાટ છે, બહુ જ સરસ મજાનું છે, એકદમ શાંતિવાળું છે. અહીંયા ખબર નહીં કંઈક કરે છે બધા. ચાલો બધા એક વખત આમ જોઈ લેજો આંટી. ચાલો
મારામાં સાથ દે.
હવે વિડીયો ચાલુ હે, એ હવે પછી આવી ગયું તો આવી ગયું, હવે પૂરું થઈ ગયું. હવે અમારા બધા સૈનિકો તૈયાર છે સમુદ્રમાં.
ચમ ફિશ જો મછલી.
વાહ, શિવજી પણ બેસાડ્યા છો.
ચલો અંદર. તમે પેલા પછી અમને કયો.
વાહ, સરસ મજાનું છે તળાવ.
લો લો, હું જઉં, ચલો.
બધા નાઈ પણ છે, બ્રહ્મઘાટ છે. એટલે અમે લોકો હવે હાથ પગ ધોઈ લઈ જરાક. ચાલ્યો તો ચાલ્યો તો હમ ચાલો તમે હાથ પગ ધોઈ લ્યો ત્યાં.
ओ भाई, कुछ दक्षिणा दे के जाए ब्राह्मण। ओ कुछ दक्षिणा दे ब्राह्मण।
તો લઈ લેજે.
श्रद्धा हो दो आप। अरे श्रद्धा हो दो भाई, ब्राह्मण है।
હમ ખાલી વિડીયો ચાલુ જ છે, પકડી રાખજો ને જરાક, હું હાથ પગ ધોઈ લઉં. આવી જજો. અમારો નાનો એવો વિડીયો.
પકડો, હાલો, એક પછી એક.
હરકો નાખજો.
પાપ પાપ ખબર નહીં કેટલા કરવાના.
કેટલા ધોવાના છે ખબર નહીં. પાપ કરાવે. જય બ્રહ્માજી. ચાલો હવે ફોટો પાડીએ. એક જ મિનિટ, અચ્છા વિડીયો બાકી છે.
એ મારો બાકી છે.
આ ચાલો આવી જાઓ અમારે પાછો વિડીયો. ચાલો આંટીને વિડીયો લઈ લઈ બેયનો. જય ભોલેનાથ.
શ્રદ્ધા हो तो दो। ओ भाई,
ફોટા હવે હવે
ब्राह्मण को कुछ दक्षिणा दो, श्रद्धा हो तो दो।
ભગવાન ભલું કરે સૌનું. જય બ્રહ્માજી.